junaraj વિસ્તારમાં રોડ રસ્તાનો અભાવ છે અને તેને જ લઈને dediyapada ના ધારાસભ્ય છે chaitar vasava, તેમણે આજે પદયાત્રા કરે છે અને narmada ફોરેસ્ટ કચેરી જે આવેલી છે ત્યાં સુધી તેમણે પદયાત્રા કરે છે, આવેદનપત્ર આપે છે અને તેમની સાથે જુનાપરા જે ગામ છે તેમના લોકો પણ આવે છે અને તેમની જે સમસ્યા છે તેને લઈને તેમણે રજૂઆત કરે છે. ત્યારે આ ગામના લોકો શું માની રહ્યા છે ગામ વિશે, ગામમાં કેવી હાલત છે, આ તમામ બાબતે આપણે ગ્રામજનો સાથે વાત કરીશું. શું નામ છે કાકા?
ગોપાલભાઈ વસાવા, junaraj.
કયા ગામના? અત્યારે ગામની પરિસ્થિતિ કેવી છે?
જૂના ગામની પરિસ્થિતિ, રસ્તો નથી એટલે અમારે ખૂબ તકલીફ છે. છોકરાઓને ભણવા માટે, આવવા જવા માટે તકલીફ છે. શિક્ષણ ક્ષેત્રે ખૂબ પાછળ છે. કોઈ ડિલિવરીનો કેસ હોય તો કેટલીક વખત રસ્તે મૃત્યુ પામે છે. સાપ કરડે તો બે એક માણસ તો ગુજરી બી ગયા છે એ સાપ કરડવાથી. કેટલીક વખત એમ્બ્યુલન્સ આવી શકતી નથી, અમારે બોટમાં લાવવાની થાય, કંઈ નાના મોટા મોટરસાયકલ પર બેસાડીને લાવવાનું થાય, એટલે અમને તકલીફ એની ખૂબ મોટી છે. એટલે રસ્તો થવો જોઈએ એમ.
એટલે કેટલા વર્ષથી આવું આવું હાલત છે આ ગામમાં?
આઠ દસ વર્ષ થઈ ગયા.
પણ આ તો ઐતિહાસિક સ્થળ છે, પૌરાણિક સ્થળ છે.
એ તો ડેમ બનતા પહેલા રસ્તો હતો ને, ડેમ બનતા પહેલા રસ્તો રાજપીપળાથી junaraj ને junarajથી રાજપીપળા, એ રસ્તો તો હતો, ડામર રોડ હતો. પણ ડેમ બન્યો એટલે વચ્ચે ડેમનું પાણી ઘૂસી ગયું એટલે બ્લોક થઈ ગયો, રસ્તો બ્લોક થઈ ગયો, એટલે નવો રસ્તો બનાવવો પડે. એટલે જે રસ્તો તો છે જ અત્યારે બી, પણ બધો ખંડેર થઈ ગયો છે, તૂટી ગયેલો છે.
પણ આ જ્યારે ડેમ બન્યો તો તમે રજૂઆત નથી કરી તમારો રોડ જતો રહેશે, તમને રોડ મળશે કે નહીં મળે?
અમે રજૂઆત કરેલી પણ અધિકારીઓ કંઈ ધ્યાન જ નથી આપ્યું.
તમે કયા ગામથી છો?
junarajના.
અત્યારે junarajમાં સૌથી વધારે તકલીફ કઈ બાબતે પડે?
સાહેબ, junarajમાં તકલીફ તો ડિલિવરીની છે. કોઈક ઇમરજન્સી બીમાર હોય, કોઈને એમ બીમારીથી પીડાતું હોય, એને એકસો આઠ આવતી નથી. રસ્તા વગર એકસો આઠ તો આવે જ ના. એટલે ખાસ કરીને અમારે એવું કહેવું સાહેબ કે રસ્તો જેમ બને તેમ જલ્દી બને તો સારું.
તો કોઈ બીમાર પડે તો એને કઈ રીતે તમે હોસ્પિટલ કે કઈ રીતે લઈ જાઓ?
સાહેબ, અમે ઝોલામાં ઘાલીને લઈ આવીએ કરજણ ડેમ સુધી, જીતગઢ સુધી. પછી કોઈક માણસને બોટમાં લઈ આવે જીતગઢ સ્ટેશન સુધી.
પણ બોટમાં લાવો તો તમને બીક લાગે, કારણ કે બોટમાં તમે આવતા હોય તો બોટ પલટી જવાની બી બીક લાગતી હોય.
એ તો બીક તો લાગે ને સાહેબ.
બીક લાગે કે ના લાગે પણ અમારે લાવવી જ પડે એમ.
હા, લાવવું પડે.
બીક લાગે કે ના લાગે કે ગમે તે થાય, વાવાઝોડું હોય ને બોટ પલટી જાય તો માણસ જેટલા માણસો એટલા ડૂબી બી જાય, પણ અમારે તો પેલો માણસ મરી જતો હોય ને સારું કરવા માટે અમારે દવાખાને તો લાવવું જ પડે એમ. ગમે તેવું વરસાદ હોય, વાવાઝોડું હોય, ડેમના પાણીના મોજા ઉછળતા હોય, પણ એવામાં બી અમારે બોટ લઈને અહીંયા રાજપીપળા સુધી લાવવું પડે.
પણ આ જે ગામ છે એ આપણા સાંસદ મનસુખભાઈનું પણ ગામ છે, તો એમણે આવે છે?
મનસુખભાઈ આવે છે ને, પણ એમણે જ આ રસ્તાનું ખાતમુહૂર્ત કરી ગયા. એમણે જ મુહૂર્ત, દર્શનાબેન અને મનસુખભાઈ વસાવા સાહેબ જ એનું ખાતમુહૂર્ત કરી ગયા. પણ કયા કારણસર સરકારમાં અટક્યું છે અમને ખબર નથી. હવે સરકારે પાછી નવી કલમ ઉમેરી કાઢી છે કે જૂના રાજનો રસ્તો જે બને છે એમાં છ પોઈન્ટ ત્રીસ હેક્ટર જમીન અમારી ફોરેસ્ટની જાય છે રસ્તામાં, તો એ એટલી જમીન અમને પાછી પાછી આપો. તો અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી, બે ત્રણ જગ્યાએ કરજણને જીતગઢ પાસે જમીન જોઈ, એ પર ના પાડી. પછી ચિત્રોલ બાજુની જમીન પસંદ કરી, ત્યાં વિવાદવાળું હતું. પછી Narmada જિલ્લા કલેક્ટર સાહેબે ગરુડેશ્વર તાલુકાની કુંભિયા ગામની જમીન છ પોઈન્ટ ત્રીસ હેક્ટર જમીન ફાળવી દીધી છે. એ નિયમ કરવા માટે રાજ્ય સરકારમાં મોકલાયું છે અને એ મૂલ્યાંકન સમિતિમાં એ ફાઇલ અત્યારે પડી છે, એટલે હજુ ડિસિઝન લેવાયો નથી અને જેના કારણે હજુ કામ ચાલુ થતું નથી.
પણ સાંસદ છે, એ ભાજપના છે, સરકારનો હિસ્સો છે, છતાં એમને ખબર નથી કે ક્યાં અટક્યું છે કામ.
ખબર છે, પણ હવે કેમ થતું નથી એ અમને બી ખબર નથી. એમ એમની એટલે એ તેઓ નથી કરતા એવું બી નથી, એ કરે જ છે, ઇન્ટરેસ્ટ બી લે છે, પણ હવે સરકારમાં કેમ વહેલી મંજૂરી નથી મળતી એ જ અમને ખબર નથી એમ.
હમ આ ગામના બીજા લોકો છે, તેમની સાથે પણ વાત કરીશું. તમે ક્યાંથી આવ્યા છો?
આ જૂના રસ્તે છે.
જૂના રાજથી જ છો. આજે પદયાત્રા કરીને આયા, રસ્તા પરથી ચાલતા ચાલતા આયા, ક્યારે વાહન લઈને ત્યાંથી પસાર થાવ છો?
આ વાહન તો ચોમાસામાં અમને બહુ તકલીફ પડે છે. કીચડ, કાદવ કીચડ થઈ જાય, ખાડા ટેકરા બધી છારીઓ પડી જાય તો વાહનો કોઈક વાર પડતા પડતા આવે છે.
હમ હમ ક્યારે અકસ્માત થાય એવું થાય?
હા, થઈ જાય ને સાહેબ. હવે ગાડીઓ પડે તો કોઈનો પગ ભાંગી જાય, કોઈને કે હાથમાં ઈજા થાય, એવું બધું થઈ જાય છે. ને ચોમાસામાં આવો છોકરાઓને શિક્ષણ તો મળતું જ નથી, ચોમાસામાં આવી આવે કેવી રીતે? ને અમારા માટે તો શિક્ષણથી ને વિકાસથી બધી રીતે અટકી ગયું છે.
કેમ શિક્ષણ કેમ નથી?
તો ત્યાંથી આવજા બી ના કરી શકાય ને આવે તો પછી
શિક્ષકો રેગ્યુલર ના આવે એમ, શિક્ષકો પણ રેગ્યુલર ના આવી શકે, કારણ કે રસ્તો
રસ્તાના કારણે.
રસ્તો બ્લોક થઈ જાય.
કાદવ કીચડ વાળો હોય, વરસાદ હોય, તો એ લોકો બિચારા શું કરે? એ લોકો મોટરસાયકલ લઈને આવે તેમને બી તકલીફ પડે ને ડુંગરનો રસ્તો, કઈ ગાડી બાડી સ્લીપ વાગીને મોટા કોબામાં ખાડામાં જતી રહે તો એ લોકો બી મરી જાય એમ.
એટલે આ રીતે અકસ્માત થાય છે ખરી?
હા, અકસ્માત થાય.
જી બિલકુલ, આપણે સાંભળ્યા જે ગામના લોકો છે, અન્ય લોકો સાથે પણ આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. જે ગામના જે હાલાકી અત્યારે ચાલી રહી છે તેને લઈને આપણે ગામજનો છે તેમની સાથે આપણે વાતચીત કરીશું. તમે આજે ચૈતરભાઈ સાથે આવ્યા છો, જૂનાપર ગામ છે, ગામનો અત્યારે માહોલ કઈ રીતનો છે?
ગામનો માહોલ તો સારો જ છે, પણ અમારો રસ્તો ખરાબ છે. એને લીધે અમારે ગામ લોકોની માંગણી હતી કે રસ્તો વહેલી તકે ચાલુ થઈ જાય, અને જો રસ્તો ચાલુ થવાથી અમારું દેવહાત્રા જે પ્રવાસ પર્યટન તરીકે એક સ્થળ વખણાય છે હાલમાં, તો જે બહાર ગામના લોકો છે આવે અને અમારા લોકોને રોજગારી પણ મળી રહે, એટલે વહેલી તકે રસ્તો ચાલુ થાય એ જ અમારી તો માંગણી હતી.
હમ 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 પણ આ રસ્તાને લઈને અત્યાર સુધી કેટલી વખત રજૂઆત કરી? કારણ કે લાંબા સમયથી અહીંયા રસ્તો નથી.
અમારો ઓલરેડી રસ્તો મંજૂર જ થઈ ગયો હતો અને કામ ચાલુ પણ થઈ ગયું છે, પણ એક વર્ષથી કામ અટકેલું છે.
હમ
એટલે ફોરેસ્ટ ખાતાના અધિકારીઓ દ્વારા કામ અટકાયેલું છે, એટલે એના માટે પણ અમે લાગતા વળગતા જે છે એમને રજૂઆત કરેલી છે, તો વહેલી તકે એનું નિરાકરણ આવે તો સારું.
હમ સરકારના કોઈ મંત્રી, સાંસદ, ધારાસભ્ય એ લોકોને રજૂઆત થઈ છે?
આ ધારાસભ્ય, સંસદ સભ્ય એમને પણ અમે રજૂઆત કરેલી છે.
તો જવાબ શું મળે છે?
હજુ એનું કંઈ નિરાકરણ આવતું નથી.
હમ
એટલે અમારે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને સાથે રાખી માનનીય ડીસીએફ નર્મદાને અમારે આવેદનપત્ર આપવા માટે અમે સૌ ગામજનો ભેગા થઈને આવ્યા હતા.
સૌથી વધારે તકલીફ ક્યારે પડે છે? ચોમાસામાં કઈ રીતની હાલાકી?
અમારે તો તકલીફ કાયમ માટે જ રહી છે. અને હવે આજે ઇમરજન્સી હોય અને અમારે એકસો આઠ બોલાવ્યો હોય તો એકસો આઠ હાલ હાલમાં junaraj આવી શકે એમ નથી.
તો પછી કઈ રીતે ઇમરજન્સી હોય તો કઈ રીતે?
ઇમરજન્સી હોય તો અમારે પછી ત્યાંથી જુનારાજથી હનુમાન ઢીકનું મંદિર છે ત્યાં સુધી બોટ આવે, એટલે ત્યાંથી બોટમાં અમારે લઈ આવવું પડે અને ત્યાંથી પછી એકસો આઠ ત્યાં સુધી આવ્યા કરજણ ડેમ સુધી.
હમ હમ તો આમાં તો બહુ લાંબો સમય લાગી જતો હશે. તો આ જ્યારે કોઈ ઇમરજન્સી હોય તો કોઈનું આવી રીતે મોત થયું છે સમયસર હોસ્પિટલ ના પહોંચવાના કારણે?
એવું તો અમારા junaraj ગામમાં હાલ સુધી કોઈ એવી કોઈ ઘટના બની નથી.
હમ બિલકુલ, આપણે સાંભળ્યા જે ગ્રામજનો છે તેમનું કહેવું છે કે junaraj જે ગામ છે ત્યાં રોડ રસ્તાની હાલત ખૂબ જ દયનીય છે અને તેના જ કારણે આજે પદયાત્રા કરવામાં આવી છે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava દ્વારા અને તેમની સાથે ગ્રામજનો આવ્યા છે ને અહીંયા વહેલામાં વહેલી તકે રોડ રસ્તા બને તે માટેની રજૂઆત કરવામાં આવી છે. કેમેરામેન ફૈઝાન રંગરેજ સાથે જયંત દાફડા, narmada.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.